નમસ્કાર મિત્રો, Girganga પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પાણીનું એક એક ટીપું એ કિંમતી છે અને એના દરેક ટીપામાં એક જિંદગી છે. આ સૂત્રને સાર્થક કરવા Girganga પરિવાર ટ્રસ્ટ છેલ્લા 3.5 વર્ષથી એ જળસંચયના કાર્ય કરી રહ્યું છે અને આ જળસંચયના કાર્યો દરમિયાન આગામી તારીખ 15, 16 અને 17 જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જળકથા એટલે એ માત્ર કાર્યક્રમ નથી, પણ એક સંકલ્પ છે જળ બચાવવાનો, પાણી બચાવવાનો. અને આ કથાના વ્યાસ આસને એટલે કે એમના અધ્યક્ષ સ્થાને જાણીતા બહુ દેશના લોકપ્રિય કવિ અને ખાસ જે વક્તા છે એ ડૉક્ટર કુમાર વિશ્વાસ એ પધારવાના છે. અને જળકથા પૂર્વે 111 લોકમાતાઓ જે નદીઓ છે એમના જળ એકત્ર કરી અને એમનું સામૈયું પણ કરવાનું છે. આ સમગ્ર કાર્યક્રમ માટે તડામાર તૈયારી ચાલી રહી છે અને આજે આ કાર્યાલયની મુલાકાતે આવ્યા છે પરસોત્તમભાઈ ગાજીપરા. આવો એમને મળીએ અને થોડી જળ સંચયની વાત કરીએ. પરસોત્તમભાઈ, આપનું સ્વાગત છે.
સ્વાગત છે.
પરસોત્તમભાઈ, પહેલા તો આપ કાર્યાલય આવ્યા, આપનું સ્વાગત છે, ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ કરીને જે જળ સંચયના કામ Girganga પરિવાર દ્વારા કરવામાં આવે છે એનો આપ સાક્ષી છો, તો એની થોડી વાત.
સાહેબ, આપણે Girganga trust છે ને એ ઘણો ટાઈમથી આપણે દિલીપભાઈને અમારો પરિચય છે અને દિલીપભાઈ આપણને ઓળખે છે, પણ એના કહેવાથી, એટલે એના આપણને આમ કહેવાથી, અપીલ કરવાથી કે મેં મારું ગામ લોધિકા તાલુકાનું દેવગામ, એમાં અમે એક તળાવ ઊંડું કર્યું છે.
હા હા હા, અપીલ કરવાથી, હા હા, હા હા
હા, કે દિલીપભાઈનું આપણે આમ સાથ સહકાર લઈને ઊંચું ઊંડું કર્યું છે.
હા, હમ
એ તળાવ ઊંડું કરવાથી કે અમારે એ બાજુ સીમની માલકો, અમારે એ બાજુ સીમમાં સાવ પાણી જ નહોતા.
હા હા,
વરસાદ વહી જાય એટલે અમારે ખાલી 15-20 દિવસ પાણી હાલે.
ઓહો,
પછી એ તળાવમાં ગયા વર્ષે અમે કે અમારે ખર્ચે અને અમે એ તળાવ ઊંડું કર્યું. ઊંડું કર્યું એટલે એ તળાવ અત્યારે હજી ભર્યું છે.
હા,
અને આ વર્ષે અમને એમ થાય છે કે આપણને ચણા પાક છે કે ઘઉં પાક છે એ થોડોક પાકી જાય, વરસાદ ઓછા હતા પણ પાકી જાય.
હા, હા, પાકી જાય.
પછી એ તળાવ ભરાય એટલે અમારે વાડીમાં સવારે પાણી આવે. પણ ખરેખર આપણે જે આપણે કઈ દિશામાં આવેલા જાય છે ને સાહેબ, એ આપણને ખબર નથી.
હમ એ આપણે
આપણે ઘણા પ્રકાર આપણે માણસ પૈસા આપે છે કે ક્યાંય મંદિર બનાવે છે, ક્યાંક આ ગેટ બનાવે છે.
હમ દરવાજો બના, ગેટ બનાવે. હમ.
પણ ખરેખર આપણને એમ થાય કે ખરેખર જો બધા આ સમજ આવે અને એક તળાવ બનાવે કે ગામમાં છે બધાય, અને એ પાણી બસે તો એ પાણી બસે એટલે કેટલા લોકોને, પશુ પંખી, માણાને અને ખેડૂતને કેવડો પાક લઈ શકે કે આપણે જે સ્વનિર્ભર આપણે થઈ શકીએ અને ખરેખર ખેડૂતને કેવડો પાક લઈ શકે.
હમ. હા. હમ હમ હમ. હમ.
એ તળાવથી અમારા ગામમાં, અમારી સીમમાં હાવ પાણી જ નહોતું. હવે એની હિસાબે આ વર્ષે અમને એમ થાય છે કે ખાલી આ શિયાળો પાક પાકશે એમ, નકર અમારે શિયાળો પાક થતા જ નહીં.
હમ. હમ. ખાલી તળાવ. હા. વાહ.
આ રીતનું અમારે એક આયોજન છે. પણ એના માટે આપણે Girganga trust બહુ જબર દિલીપભાઈ મહેનત કરે છે.
હમ હમ.
આપણે દિલીપભાઈ આપણા પ્રમુખ છે અને બહુ જબરી, એમ માનો કે દિલીપભાઈ ખરેખર આપણે વ્યાખ્યા ઋષિની આપણે ન આપીએ, ઈચ્છીની મોટી વ્યાખ્યા આપી શકીએ.
હા. <laughs> ના.
કારણ કે દિલીપભાઈને હું જેટલા ટાઈમ આવું ત્યારે દિલીપભાઈનો ફોન સતત ચાલુ જ હોય, અને મેં એને ક્યારેય દિલીપભાઈને જોયા નથી કે એના ઘરનો કઈ ફોન આવ્યો કે એના સગાનો ફોન આવ્યો.
હમ. હા. હમ. હા.
સતત પાણી માટે પાણી માટે જ આમ.
પાણી, જળ, પાણી.
પણ આપણે જયારે ગીતામાં ભગવાને, આપણે ગીતા હું અર્જુનને ઉદ્ધવે કીધું કે તમે અર્જુનનું જ નામ લ્યો, મારું નામ તો લેતા જ નથી.
હા. <laughs> હા.
ત્યારે ભગવાને કીધું તો તારે જોવું છે કે હા.
હમ હમ.
તો અર્જુન હૂતો હતો ને ત્યારે શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ અવાજ આવતો હતો, એને રૂવાડે રૂવાડે કૃષ્ણ ભરેલો હતો.
હા, એના રૂવાડે રૂવાડા પાણી. હા.
એમ આપણે દિલીપભાઈને જોઈ આપણને લાગે કે લગભગ દિલીપભાઈ રાતનું છે ને હુતાય છે પાણી પાણી જ હોય છે ખરેખર.
જળ જળ. સપનું પાણી.
ને એના માટે આપણે કે આપણે 15, 14, 15, 16 આપણે જળ કથાનું આયોજન કર્યું છે.
હમ. હા. 15, 16, 17.
વાહ, 15, 16, 14, હા, 15, 16 ને 17 ડિસેમ્બરમાં જળ કથાનું આયોજન કર્યું.
હા. 15, 16 ને 17 ડિસેમ્બર.
ઘણી કથા આપણે સાંભળી છે.
હમ હમ હમ.
આપણે ભાગવત સાંભળાય છે, શિવપુરાણ સાંભળ્યા છે, હનુમાન કથા, બધી કથા સાંભળી છે.
હમ હમ.
આપણે પાણી વિશે કોઈ, જળ વિશે કોઈ કથા આપણે કોઈ સાંભળી નથી.
જળની. હા. હમ.
મારી 60 વર્ષની ઉંમરમાં મેં એ સાંભળી નથી. અને સાંભળવા તો ઠીક લાવો એક છે કે આપણે એના માટે આપણે પ્રખ્યાત આપણે કુમાર, ડોક્ટર કુમાર વિશ્વાસ, આ એ આપણે એના આપણને સંભળાવશે અને આપણને આ પીરસીએ.
બહુ સાચી વાત. હા હા. હમ. વિશ્વાસ, હા. હમ. હા હા.
હા, પણ સાંભળવા કરતા કે આવડું બધી જો લોકોમાં જો પાણીની જાગૃતિ આવી જાય તો આપણે સ્વનિર્ભર થઈ શકીએ, આપણે નર્મદાના આધીન ન રહી શકીએ કે આપણને કોઈ પણ, અને આપણું પાણી છે એ બધું દરિયામાં વહી જાય છે.
હમ. હા. વહી જાય છે એના બદલે.
અને એ પાણી આપણે, અને શુદ્ધ પાણી કે આપણને રોગ ન થાય, તો કોઈ પણ પ્રકારનું કાંઈ થાય નહીં.
હા.
અને પછી સાહેબ એક વાત કરું કે હા, કે ખરેખર આપણે જોઈ કે માણસના રૂપિયાના ઘર ભર્યા હોય, આપણે કોઈ પૈસા વાળા હોય, અતિ ઘર ભર્યું હોય, પણ આપણે ન્યા જઈને તો ખરેખર માણે એમ ન થાય કે આ હા હા બહુ મારે રૂપિયા છે, એમ નહીં થાય.
જી જી. હા હા. હમ.
પણ આપણે પાણી છે કે સૃષ્ટિ છે, જીવ આપણા વનસ્પતિ છે.
હા
આપણે વાડીએ જે અમારે ખેડૂતનો તો અનુભવ છે કે આપણે વાડીએ જે મગફળી સારી ઊભી હોય ને તો ત્યારે આપણે એમ થાય કલાક એક આવીને બે, હા, અને પાણીનું ડેમ હોય, પાણીનું હાયલું જતું હોય, ડેમ હોય અને ત્યાં આપણે જાય ને તો આપણને એમ થાય કે આ ડેમ ભર્યું છે ને મસ્ત, આમ એમ થાય કે ન્યા ન્યા બેહી 2 કલાક.
હા હા. ન્યાય આમ શાંતિ મળે. હમ. હા.
પણ ઘર પૈસાનું ઘર ભર્યું છે ત્યાં આપણને એમ નહીં થાય કે હું અહીં 2 કલાક બેહું, કારણ કે એની ઉપાધિ છે.
5 મિનિટ બેસવું એવું ન. <laughs>
પણ આમાં આપણને ગમે એટલી ઉપાધિ લઈને ગયા આવીશું, પણ જે પાણી એ છે, આ સૃષ્ટિ એ છે, ત્યાં આપણને 2 કલાક આપણને એમ થાય ગમે આ થાક ઉતરી જાય, આપણું બધું આપણને આમ એકદમ આમ નિરાશ થઈ જાય, પાણી જોઈને પણ નિરાશ થઈ જાય કે આ.
હા. ના, તમારી વાત સાચી છે પરસોત્તમભાઈ કે જળ છે, નાનું એક ગામ હોય અને એ ગામમાં ગામનું પાણી ગામમાં જ રહેતું હોય.
હા હા
જેમ તમે વાત કરી તળાવ ઊંડું ઉતાર્યું DillipbhaiSakhiya અને એમના આખું ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ, તો એવી જ રીતે હવે ખેડૂતોમાં જે આ જે જાગૃતિ લઈ આવવા માટે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ એ અલગ અલગ આવા આયોજનો કરે છે. જળકથાનું જે એક વિશાળ આયોજન છે, એવી રીતે બીજા પણ આયોજન એના થતા હોય છે. તો આ બાબતે લોધિકા અને લોધિકાની આજુબાજુ તમારા જે ગામ છે એમાં કોઈ એવું આયોજન કે એવું કંઈ કરવામાં આવ્યું હતું?
હા.
તળાવ ઊંડું ઉતાર્યું એને કેટલો ટાઈમ થયો?
ગયા વર્ષે, એટલે હા, એટલે 6-7 ઉનાળામાં
ગયા વર્ષે. એક વર્ષમાં જ જો કેટલું સરસ થયું. હા, ઉનાળામાં. એટલે એક વર્ષમાં જ આટલું સરસ પરિણામ મળ્યું. તો હજી જે જગ્યાએ જળ સંચય કરવાનું છે ત્યાં જળ સંચય કરવામાં આવે, જે રીતે તળાવ જ નહીં પણ CheckDam પણ ઊંડા ઉતારવામાં આવે અને CheckDam રિપેર કરવામાં આવે તો કેટલું બધું પાણી એ દરિયામાં વહી જતું.
અમારે ત્યાં પછી પેલા આગલા વર્ષે 2 વર્ષ પહેલા એક અમારે ગામની બાજુનું જ એક ડેમ હતું, એ તૂટી ગયું હતું.
હા. હમ. હા. હમ.
ત્યારે એ તૂટી ગયું હતું, એ આપણે Girganga trust આપણે દિલીપભાઈ જોઈને રિપેર કરાવી ગયા.
રિપેર કરે. હા.
એક અમારે કાલા રોડ માથે કે ગામને હાવ કાલા રોડ, અમારે 2 કિલોમીટર દૂર ગામ છે, પણ રોડ માથે એક ડેમ હજી ત્યાં મોજૂદ.
હમ હમ. હમ હમ. હા.
ગયા વર્ષે જ એ પારો તૂટી ગયો હતો, એટલે પારી હતી, પારો તૂટી ગયો હતો.
હમ. હમ.
એ પારો ગયા વર્ષે રિપેર કર્યો, એમાં પાણી હજી ભર્યું છે અને બહુ સારું ઘણું પાણી ભર્યું છે, એટલે એ પાણી વહી જતું હતું.
શું વાત. હમ. હા હા.
અને આપણે ગીર ગંગાના બોર્ડ છે.
હા.
પછી હું આ ગીર ગંગામાં તો ઘણો ટાઈમથી આપણે તો અહીંયા મુલાકાત લેતા આવતા હોય, પણ હવે કે મારે માર્કેટ યાર્ડમાં ખેડૂત કમિશનનું મારે પેટ દુકાન છે.
હમ. હમ. દુકાન.
હા, પછી મેં આ ગીર ગંગાનો, હું Girganga ટ્રસ્ટને મેં વોટ્સઅપમાં મેસેજ નાખું ત્યારે હવે બધા આમાં જાગૃતિ આવી છે.
હા હા.
પણ આપણે આ જાગૃતિ આવવા માટે ઘણા આયોજન કરી છે કે આપણે આવી કથા બેહારી છે, ઘણા બીજા આયોજનમાં.
ધીમે ધીમે આવે. હા હા હા. જેસીબી આપને 18.
હા, તો હવે ઘણા લોકો એવું મને એમ કહે છે કે તમારા ગીર ગંગાના બોટ તો ઘણા તળાવ દેખાડો. એટલે અમે કંઈક અમારા 700 800 તળાવ તો થઈ ગયા છે.
હા.
હા, પણ હવે આ તમારા બોર્ડ હવે આપણને એમ કે તમારા બોર્ડ, હું કહું તમારા નહીં આપણા કયો, માણસ તમારા નહીં કયો આપણા કયો, કે આપણું ક્યારે થાય?
આ બરોબર.
આપણે કોઈ પણ દીકરી કે વહુ હારે આવે, આપણું ક્યારે થાય કે વહુ જયારે હારે આવે પછી એની મમ્મી એના જે સાસુ છે એને આપણું ક્યારે, એને સાસુને જયારે સાસુમાં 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 કહેતા હોય કે તમે આમ ને તમે એમ કહેતા હોય, પણ જયારે એને આપણું ઘર ક્યારે થાય કે એ દીકરી જે હારે આવી છે એ દીકરી મમ્મી કહેવા માંડે ને ત્યાં ખબર પડી કે હવે આ આપણી થઈ.
હા. આવીએ ને. હા હા. હમ. વાહ વાહ.
અહીંયા આપણે હવે આ પાણી બચાવો તમારું નહીં ગયો આપણું ગયો.
આપણું છે. બહુ સરસ.
હા, કે હવે પાણી બચાવો આપણું છે, હવે તમે તમારું નહીં ગયો આપણને બધા લોકોને કે ગરીબ માણસથી મોટો અબજોપતિને પાણી તો જોઈએ, પાણી વગર કોઈ વસ્તુ હાલશે નહીં.
હમ. હાલશે નહીં. હમ.
અને પાણી આપણે જન્મી ત્યારે પાણીનું બે ટીપા જાય છે ત્યારે આપણે મૂકીએ છીએ.
મોંમાં, હા, આવે.
હા, અને પાછા મરી ત્યારે બે ટીપા આપણને પાણી છેલ્લે અંત સુધી પાણી જોઈ છે. હા,
બહુ સરસ. હમ.
પછી એક સાહેબ એક વાત કરું કે આપણે જે દાનની વ્યાખ્યા કહી કે ખરેખર માણસને દાન ક્યાં કે ગીતામાં ત્રણ પ્રકારના દાન કીધા કે જે રાજસી દાન, તામસી દાન ને સાત્વિક દાન.
જી જી. હા હા હા. સાત્વિક દ્વાર, હા, બરોબર.
હા, ત્રણ પ્રકારના ગીતામાં આપણને દાનની વ્યાખ્યા કીધી.
હમ હમ.
ત્યારે ત્રણ પ્રકારમાં આપણે બીજા દાનની જો કે આપણે કોઈ આપણે અવગણના નથી કરવી કે જેને સાત્વિક દાન કેને કહેવાય, કે સાત્વિક દાન એને કહેવાય કે જે રૂપિયો આપણને 100% વપરાય, કે જમણો હાથ દાન કરે અને ડાબા હાથને ન ખબર પડે એવું દાન થાય તો જ આપણું 100% સફળ થાય.
હમ. હમ. હમ.
તો આપણે જોઈએ કે આવું દાન તો ક્યાંય જોવા મળતું નથી. પછી આપણે ઘણા દાન કરી છે, આપણે એને અવગણના નથી કરી, ઘણા દાન કરી છે પણ ત્યાં આપણું કામ પૂરું થઈ જાય છે.
હમ.
આપણે એનું કોઈ કેવું નથી, કાંઈ ક્યાંક વાત નથી કરી, પણ ત્યાં એનું કામ પૂરું થઈ જાય છે. કારણ કે આપણે દાન કર્યું ત્યાં આપણે છૂટી ગયા, બરાબર.
બરોબર. હમ.
ત્યારે આવું દાન કરવા માટે કે શાસ્ત્રની માલ પર કીધું છે કે તમારો કન્યાદાન છે એ 100% તમારું સફળ છે.
હમ.
કે કારણ કે આપણે વરરાજો આપણે ઘરે આવ્યો અને આવીને આપણો પગ ધોયો આપણે, ત્યારે આપણે બ્રાહ્મણ આપણને એમ કહે છે તમારે ઘરે વિષ્ણુ આવ્યા, એનો પછી કન્યા મરી જાય એનો આપણે 100% જવાબદારી, જીવે ત્યાં સુધી જવાબદારી આપણી હોય છે.
હમ. હા.
અને છેલ્લે આપણે જે કન્યા આપણે દીકરી છે એ મરી જાય ને તો ખાપાણી પણ માવતરનું હોય છે.
હમ. ખાપણ માવતર નું હોય, હા.
આપણે આ ભારતીય સંસ્કૃતિમાં છે કે ખાપાણી પણ આપણું હોય છે.
હમ હમ. હા હા.
ત્યારે આવું દાન ક્યાં થાય?
ત્યારે આપણને આમાં Girganga પરિવાર ટ્રસ્ટ પાણી બચાવો અભિયાનમાં આપણે એમ કહીએ છીએ, એક ડેમ બનાવ્યું, કોઈ પણ એક આપણે પૈસા દઈ અને આપણો કોઈ ફંડ દઈને એક ફાળો દઈને એક ડેમ બનાવ્યું.
હા. હમ હમ
ડેમ બનાવ્યા પછી આપણને એમ થાય કે આપણે માનો કે ડેમમાં આપણે વારા ઘણી આપણું બનાવેલું છે એટલે આપણે ચક્કર મારવાના છે, આપણે ત્યાં જઈને આપણે નિરાશ થવાની છે, અને એમાં આપણે કેટલા લોકોની રોજી રોટી ચાલી,
હમ હમ. હા. લોકોની પછી જે એમાં જીવજંતુ છે, વૃક્ષો આજુબાજુ છે.
જીવ જંતુની છે, કેટલા લોકો, વૃક્ષો છે, પછી એમાં કેટલા લોકો ખેડૂને, એ ખેડૂતને કેવડો મોટો ફાયદો થયો અને કેટલા વર્ષો થયા થાય, કેટલા વર્ષો થાય, પણ છતાંય આપણે ત્યાં ગયા અને છતાંય આપણે જોયું એમાં કદાચ આમ કોઈ ગાબડું પડ્યું, પણ છતાંય આપણને એમ થાય કે હાલો હું જલ્દી હમું કરાવી નાખું, કારણ કે મેં બનાવ્યું છે.
હા, ચોક્કસ. હમ. હા, મેં બને.
હા, એટલે આવડો બધો મોટો માણસને એમાં 100% એનું દાન 100% સફળ થાય એ મોટો વગરની વાત છે એમ.
હમ. બહુ સાચી વાત.
100% સફળ થવાનું છે, કારણ કે એને કેટલું દાન કર્યું, ભલે એને જે પૈસા દીધા એ દઈ દીધા, પણ એની માલકો કેટલું માણસને ફાયદો થયો ને કેટલી એને રોજ બધાને હાલ્યું, આ ઈ એને એના ખાતામાં ભગવાનને ઉધારવું પડે ને ઉધારવું પડે, મત વગરની વાત છે.
વાહ. હા, કર્મ.
એટલે આ માટે આપણે એમ કહીએ છીએ કે દીકરી આપણે જયારે આપણે દીકરી આપણે દીધી, પણ જ્યાં મરી જાય ત્યાં આપણી જવાબદારી આપણી હોય છે, કારણ કે દીકરીને દુઃખ પડે સુખ પડે તોય આપણે ધ્યાન રાખીએ છીએ ખરેખર કે દીકરીને કઈ વાંધો નથી, એટલે આપણે એનું ઉપરાણું નહીં લે, પણ આપણે વાંધો એટલે થોડીક દેખરેખ તો તેમ આપણે આ દાન દઈને આપણે એની દેખરેખ તો આપણે રાખવાના જ છે ને, કારણ કે આપણે એમાં મોટો ભોગ દીધેલો છે.
બસ એનું. હમ હમ. હા, ભોગ દીધો. વાહ.
એટલે એના માટે આપણે એમ કહીએ છીએ કે માણસને એ દાન છે ને, હું તો બીજું દાન આપણે કરી છૂટી જવાના છે.
હમ
હાલો કોકને આપણે જમાડ્યું તો જમી લીધું ને પૂરું જરૂરી છે, નથી જરૂર નથી એવું સમાજમાં, પણ જરૂર છે.
હમ હમ હમ.
એથી મોટું એને કેવડું આમાં પુણ્ય મળે, કેવડું પુણ્ય મળશે, કારણ કે જીવે ત્યાં સુધી એના છોકરાઓને આવડું પુણ્ય મળશે.
સૌથી મોટું દાન છે. હમ. અને હવે તો પરસોત્તમભાઈ, આ દીકરીના નામે ડેમ બનાવે, કરિયાવરમાં ડેમ આપે, એટલી જાગૃતિ તો.
હા, ડેમ, હા હા. એટલે ઘણા આપણા એવા કિસ્સા છે કે કોઈ માનો કે કોઈ આપણે દાડા કરી છે કે સમાજમાં આપણે કોઈ આપણા વડવા કોઈ વહી જાય અને આપણે કોઈ દાડા કરી છે, કોઈ આપણે મોટા માનો કે દીકરી આપણે હારે ગઈ અને આપણે એમ કે કરિયાવરમાં શું આપી, ત્યારે એક ડેમ એના ગામમાં જો બનાવ્યું હોય તો કેવડી આમ.
હા. હમ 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 હમ. ડેમ આપે, હા. આજીવન એને અને એના પરિવારને અને ગામને ખૂબ જ મોટો ફાયદો.
હા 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 હા. એટલે ખરેખર અને આ બધા મોટા આપણે જે કરી કે મંદિર બનાવ્યું, મંદિરનું કામ તો પૂરું થયું. આ ડેમ બન્યા પછી કેટલા માણસોને આપણે જે પાપને આપણે પાપ ધર્મ કેને કહી, આ વ્યાખ્યા આપણને ગીતામાં ભગવાન કીધી કે પાપ કેને કેવું, કે દાખલા તરીકે પાપ કેને કેવું, કે જે માણસને અહિત વસ્તુ થાય તે પાપ કહેવાય, અને માણસના વિકાસ અર્થે જે થાય કે એને ધર્મ કહે.
હમ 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 હમ. હા, એ ધર્મ કહેવાય, બરોબર.
આ પાપની અને ધર્મની વ્યાખ્યા છે. હા, પણ માણસને જે અહિત જે વસ્તુ માણસ થાય કે એક પથ્થર પડ્યો છે,
હમ
એક પથ્થર પડ્યો છે, એ આપણે આમ લઈને રસ્તામાં નાખી તો માણસ હું કે આ પાપ્યો છે.
હમ હમ
એની પથ્થર બીજો માણસ આવીને એક બાજુ મૂકે, તો એક બાજુ નાખો છે ને માણસ આવીને પડી જાય, કેટલો હેરાન થાય.
હા હા.
તો માણસના હિત માટે થાય તે ધર્મ છે.
હમ.
અને આ માટે બધું હું સ્વાધ્યાયમાં પાંડુરંગ શાસ્ત્રીના વિચારોથી મને આ બધું જાણવા મળે છે એમ.
એમ એનો પણ જળ સંકલ્પ બહુ સરસ.
અને એને દાદાએ 1986-85માં કે દાદાએ આપણે એમ કીધું કે નિર્મલ ડેમ બનાવો.
હમ. હા હા.
હા, ત્યારે આપણે અમે એ બાજુ અમારા ગામમાં બનાવ્યું હતું અમે, સમજ્યા?
હમ હમ.
પણ ત્યારે તો સાધન નહોતા અને હાથે પાવડા અમે જાતા બનાવવા ગયા, બનાવ્યા છે.
હા. હમ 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 હમ.
અને દાદાના વિચારથી મને આ બધું જાણવા મળ્યું છે અને આવું કામ મને કરવાનો એક મોકો મળે છે કે ખરેખર આ દાદાના વિચાર હજી અમે સ્વાધ્યાયમાં છે, જીવન છે.
વાહ, સરસ. જીવંત રાખ. વાહ વાહ.
અને દાદાએ નિર્મલ નિકેતન આવડા નિર્મલ ડેમ બનાવ્યા અને ગામડામાં કે કારણ કે આપણે ડેમ બન્યો આપણને ન્યા ન્યા ભાવના રહીએ કે મારું આ ડેમ છે.
હમ. હા. વાહ, બહુ સરસ. પરસોત્તમભાઈ, આપે જળ સંચયની વાત કરી. ખાસ કરીને સ્વાધ્યાય પરિવારના જે પાંડુરંગ શાસ્ત્રી છે એમનું જળ સંચયનું અભિયાનનું આપે વાત કરી અને પાપ અને ધર્મ એની પણ બહુ સરસ આપે વાત કરી. આપ ખાસ આ કાર્યાલયમાં આવ્યા, મુલાકાત લીધી.
દાન, દાન, દાન.
હા, દાનની પણ બહુ સરસ આપે વાત કરી. તો આટલી સરસ વાત અને ખાસ તો 15, 16 અને 17 ડિસેમ્બર જળકથાનું આયોજન Rajkot માં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સાંજનો કાર્યક્રમ છે, એટલે સાંજના આ કાર્યક્રમમાં આપ ચોક્કસ પધારજો. પરસોત્તમભાઈ, આપ પધાર્યા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.